સુરત શહેરના હજીરા વિસ્તારમાં એક અત્યંત કરુણ અને વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મકાનમાં અચાનક આગ લાગવાથી માત્ર 5 મહિનાના એક બાળકનું ગંભીર રીતે દાઝી જવાથી મોત નીપજ્યું છે. આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે હજીરા વિસ્તારમાં આવેલા એક મકાનમાં રહેતા પરિવારમાં આ દુર્ઘટના બની હતી. ઘટના સમયે બાળકની માતા તેને મકાનમાં એકલું મૂકીને બહાર પાણી ભરવા માટે ગઈ હતી. આ દરમિયાન મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગને કારણે મકાનમાં રહેલ 5 મહિનાનો બાળક ગંભીર રીતે દાઝી ગયો હતો. ગંભીર રીતે દાઝી ગયેલા બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.